Two one, ધૂમ મચા દો.
તો અમારો ન્યૂ Challenging Video લઈને અમે આવી ગયા છીએ, તો તો સ્ટાર્ટ કરો. પોસઠ અંદર લઈ, જે હશે અંદર મળી જાય અંદર.
વાહ, પાંચસો.
હા, નેક્સ્ટ નેક્સ્ટ નેક્સ્ટ.
લાઈ રાખો.
દસ લઈ, દસ નંબર વાળું જેવો લઈ ચાલો.
પેલું પેલું કટે હાથમાં ઓકે ક્યાં નીકળી?
પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા અંદર.
ઓ યસ.
હેલો, નેક્સ્ટ હેલો.
નવ્વાણું.
જોઈ લે, નવ્વાણું જે હોય.
પૈસા તો રાખવાના. પાણીનો ફુગ્ગો.
બોલ બોલ.
પાણીનો ભૂગ્ગો.
પંચ્યાસી. પેલી બાજુ દેખાડ કે કેમેરા બાજુ. પંચ્યાસી, એટી ફાઈવ.
લઈ લે પંચ્યાસી વાળું, જો પંચ્યાસી વાળું પડી જોઈ લે. ખોલો, શું છે અંદર?
લોટ.
બસ વીસ રૂપિયા.
વીસ રૂપિયા અંદર પડે. સિત્તેર જોઈ લે, સિત્તેર વાળું જેવો લઈ લે અંદર.
એ મા ભગવાન, આટો આટો, એ ભગવાન, આટો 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 ભગવાન, આટો.
દસ રૂપિયા.
દસ રૂપિયા.
અંદર પડે લઈ લે. હવે કોની વારી આવી?
મારી. આ તો તે ઉડી ગયું. પંદર.
પંદર.
કટે અહીં પડી ગયા એ.
પંદર વાળો લઈ લે. આ રહ્યું કે વચ્ચે વાળું?
આ ઉડી વાળો.
હા, એ રહ્યું.
ઉતરી પાછો. આમાં ભાઈ હંગાતે જ ઉડે બધું.
લોટ.
એક નંબર.
જોઈ લે, એક નંબરમાં શું છે?
એ ભગવાન, કોક તો હારો નીકળજો.
એમે તમે
લોટ.
આખો દાડો લૂંટ ના હોય.
આખો દાડો મારો હે હવે લૂંટ હે. આ હોય દાબેલી.
એક દાબેલી આવે પેલે છે. ચલો, નેક્સ્ટ વાળી કોની? હેલો, હા, એ રહ્યું, પચીસ લઈ લો.
પચીસ હે.
તું કાઢ કે ભાઈ. દસ રૂપિયા. આ તો આ તો નહીં એલા, પેલું જીવનું આ તો.
દસ રૂપિયા.
એ હે, દસ રૂપિયા અંદર પડે લઈ લે. ચલો.
અલા, આ તો પંદર પંદર તો નહીં હોય.
ને પાછા તારો.
સિત્તેર.
સિત્તેર નહીં.
સિત્તેર નહીં હોય.
પચીસ.
પચીસ નહીં.
પચીસ હે. પચીસ
પચીસ તો લઈ ગયો ભણો.
સિત્તેર, મેં કીધું.
હવે
અમારો વિડીયો પસંદ લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું.
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું.